પાલનપુરના જગાણા ખાતે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલમાં બપોરનું ભોજન લીધા બાદ તેતાલીસ જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત લથડતા સમગ્ર પંથકમાં ભારે અફરાતફરી મચી ગઈ છે. આદિજાતિ સમાજની બાળકીઓને ખોરાકી ઝેરની અસર થતાં તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ સ્કૂલમાં રહીને અભ્યાસ કરતી અંદાજે છસો જેટલી વિદ્યાર્થીનીઓને સોમવારે બપોરે ભોજનમાં પાલક, બટાકાનું શાક, રોટલી, દાળ ભાત અને કેળા આપવામાં આવ્યા હતા. ભોજન લીધાના થોડા સમય બાદ ધોરણ છ અને સાતમાં અભ્યાસ કરતી દસથી તેર વર્ષની તેતાલીસ બાળકીઓને અચાનક ઉલટી અને માથામાં દુખાવા જેવી ફૂડ પોઈઝનિંગની અસરો દેખાવા લાગી હતી. ઘટનાની ગંભીરતા જોતા આરોગ્ય વિભાગની બે ટીમો તાત્કાલિક સ્કૂલ પર દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. હાલમાં તમામ અસરગ્રસ્ત બાળકીઓને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવી છે, જ્યાં ડોક્ટરો દ્વારા તેમની તબિયત પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.
ગઈકાલે સાંજે તારીખ ઓગણીસના જે ફૂડ પોઈઝનિંગની ઘટના બની મોડેલ સ્કૂલની અંદર, એમાંથી અત્યાર સુધીમાં ટોટલ તેતાલીસ બાળકોને અસર થવા પામેલી હતી. હાલ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે, નવા કેસો આવતા નથી, પણ જે કંઈ બાળકો છે એમની ઉંમરને ધ્યાને લઈ ડિહાઇડ્રેશન વધુ ના થાય એના માટે હાલ ખાલી ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવેલા છે.
અત્યારે
કેટલી ટીમો છે ઓબ્ઝર્વેશન?
જે કંઈ તેતાલીસ તેતાલીસ બાળકોને હાલ ઓબ્ઝર્વેશન હેઠળ રાખ્યા છે.
મોડલ સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ એવા છે જે અસરગ્રસ્ત છે, અત્યારે જે સારવાર લઈ રહ્યા છે?
અહીંયા હાલ પાંચ વિદ્યાર્થીઓ અસર લઈ છે.
ટીમો કેટલી છે આરોગ્યની અત્યારે સારવારમાં?
ટીમો બે.
ઘટના બાદ શાળા પ્રશાસન પણ એક્શનમાં આવ્યું હતું અને સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા સમય સૂચકતા વાપરી અસરગ્રસ્ત વિદ્યાર્થીનીઓને પોતાની દેખરેખ હેઠળ સિવિલ હોસ્પિટલ પહોંચાડી હતી. સ્કૂલના આચાર્ય દ્વારા આ મામલે સ્પષ્ટતા કરવામાં આવી હતી કે વિદ્યાર્થીનીઓને અસ્વસ્થતા જણાતા જ સ્થાનિક ડોક્ટરની સલાહ મુજબ તેમને હોસ્પિટલ ખસેડવાનો નિર્ણય લેવાયો હતો. શાળાના રસોડામાં વપરાતી સામગ્રી અને ભોજનની ગુણવત્તા અંગે હવે પ્રશાસન દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય.
के बारे में तो जांच पूरा नहीं हुआ है और जांच के बाद ही हम बता सकते हैं कि इसका वास्तविक कारण क्या है। तो केवल कल जो है छत्तीस बच्चे जिसको हम लोगों ने सिविल अस्पताल में भर्ती कराया था, वो सभी के सभी बच्चे स्टेबल हैं और सभी ठीक हैं। और हमारी जो स्कूल की गतिविधि है एज it is चल रही है, कहीं कोई परेशानी नहीं है। आपके सामने में हमारा जो मेस चल रहा है, लंच का टाइम चल रहा है और सब कुछ नॉर्मल चल रहा है सर।
सर, क्या खाना खाया था?
कल तो दोपहर में ही जो लंच का टाइम जो अभी देख रहे हैं यही टाइम है जो लंच का, जो कि साढ़े बारह एक बजे तक ख़त्म हो जाता है। और ये शाम को पाँच बीस के बाद ये घटना सब मेरे संज्ञान में आया था।
कितने बच्चों को
अच्छा, ये शाम को अगर नाश्ता दिया है पाँच या साढ़े चार बजे तो वो क्या दिया था?
वो एक फरसी पूड़ी होता है, फरसी पूड़ी सूखी पूड़ी की तरह, वो नाश्ता भी दिया जाता है सभी बच्चे को।
कितने बच्चों को असर हुआ है?
ये असर तो नहीं कह सकते क्योंकि सिम्टम जो है ये सर चकराने और वॉमिटिंग का, तो पहले तो केवल आठ नौ बच्चे का ही आया था, बाद में चल कर के धीरे धीरे पैनिक से और इससे भी इस ये थर्टी सिक्स जो है इसकी संख्या पहुंची थी।
क्या ये प्राइमरी बेस पर क्या माना जाता है?
प्राइमरी बेस पे तो अभी तो सर बिना जांच का तो मैं नहीं बता पाऊंगा सर।
अच्छा, फूड विभाग ने किस चीज़ के सैंपल लिए आपके यहाँ से?
तो यहाँ से इसके बारे में जानकारी नहीं है कि उन्होंने क्या लिया था अभी, क्योंकि मैं उस समय सिविल अस्पताल में बच्चों के साथ लेकर के मैं सिविल अस्पताल चला गया था और रात भर मैं बच्चों के साथ सिविल अस्पताल में हूँ, सुबह मैं वहाँ से आया हूँ सर।
हर रोज खाना जो आप देते हैं उसको चेक करते हैं क्या?
डेली चेक होता है सर, फूड क्वालिटी जो है हमारा कैसा है इसका डेली मेरे पास सुबह में रिपोर्ट आता है, उसका पूरा रिपोर्ट मेरे पास रहता है सर।
હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલી તમામ તેતાલીસ બાળકીઓની હાલત સ્થિર હોવાનું તબીબોએ જણાવ્યું છે. જોકે સરકારી આશ્રમ શાળામાં ભોજનની ગુણવત્તા સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. આરોગ્ય વિભાગ દ્વારા ભોજનના સેમ્પલ લઈને લેબોરેટરીમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેના રિપોર્ટ બાદ જ સ્પષ્ટ થશે કે આ ફૂડ પોઈઝનિંગ પાછળ કઈ ખાદ્ય સામગ્રી જવાબદાર હતી.